કામરેજને મહાનગરપાલિકા વિસ્તારમાં ભેળવવા માટે એક અભિયાન હાથ ધરાયું છે. તેમજ તાલુકા પંચાયત વિપક્ષ દ્વારા ગ્રામ પંચાયતની હદમાં આવેલી વિવિધ સોસાયટીઓના પ્રમુખ, વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં રહીશોએ અઠવા લાઇન્સ સ્થિત સુરત કલેક્ટર કચેરી ખાતે મોરચો માંડ્યો હતો. આ મુદ્દે વિપક્ષ નેતા જેડી કથિરિયાએ જણાવ્યું હતું કે અમે કામરેજના વિવિધ વિસ્તારોમાં વસવાટ કરીએ છીએ. છેલ્લા દસ વર્ષમાં કામરેજ ગ્રામ પંચાયતની વસ્તી ત્રણ લાખથી વધુ થઈ ગઈ છે, પરંતુ તે પ્રમાણે નગર આયોજન કરવામાં આવ્યું નથી, જેનાથી સમગ્ર કામરેજ ગ્રામ પંચાયત વિસ્તારમાં નીચે મુજબની ખૂબ મોટી સમસ્યા ઊભી થયેલ છે. રોડ રસ્તાની સમસ્યા પુષ્કળ માત્રામાં છે. મોટે ભાગના રોડ રસ્તાઓની હાલત ખૂબ જ દયનીય છે. શાસકોને અવારનવાર જાણ કરવા છતાં તેમના પેટનું પાણી હલતું નથી. ગ્રામ પંચાયત હસ્તકના ઘણા બધા રસ્તાઓ પર દબાણ કરવાથી કેટલાક રસ્તાઓ આંશિક તો કેટલાક સંપૂર્ણ રીતે બંધ થયેલ છે. આ ઉપરાંત આરએનબી હસ્તકના તમામ મુખ્ય માર્ગો ચાલવા યોગ્ય નથી અને વાહન ચલાવી શકાય તેવી પરિસ્થિતિમાં તો જરા પણ નથી. આ તમામ સમસ્યાઓ ઉપરાંત સ્ટ્રીટ લાઇટના અભાવને કારણે રાત્રિના સમયે સામાન્ય રાહદારીઓને ચાલવામાં ખૂબ મુશ્કેલી પડે છે અને રોજે અકસ્માતોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે.
મારું નામ જેડી કથિરિયા, કામરેજ તાલુકા પંચાયત વિપક્ષ નેતા, આમ આદમી પાર્ટી.
આજે સુરત કલેક્ટર કચેરીએ શું રજૂઆત લાવેલા?
સુરત કલેક્ટર કચેરીએ રજૂઆત લઈને આવ્યા છીએ કે અમારા કામરેજને મહાનગરપાલિકામાં ભેળવો એવું અમે એક સૂત્ર લઈને આવ્યા છીએ.
કેમ આની જરૂર પડી?
મહાનગરપાલિકાની જરૂરિયાત એટલા માટે પડી કે અમે છેલ્લા દસ વર્ષ થયા ખૂબ કંટાળેલા છીએ. અમારા વિસ્તારમાં કોઈ જે પ્રાથમિક સુવિધાઓ હોય એવી કોઈ સુવિધા છે નહીં. એટલા માટે આજે અમે આટલી મોટી સંખ્યાની અંદર કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવા આવ્યા છીએ અને અમારી મુખ્ય માંગો જેવા કે રોડ રસ્તાઓ, સ્ટ્રીટ લાઇટો, ગટર અને મુખ્ય સમસ્યા રખડતા ઢોર, એની ખૂબ મોટી સમસ્યા છે. અવારનવાર એક્સિડન્ટો થાય છે અને એથી અમે અમારી આ જનતા જે છે કામરેજની એ બધી ત્રાસી ગઈ છે.
અચ્છા, કેટલા લોકો રહે છે અને શું ભંડોળ છે ગ્રામ પંચાયતનું?
કામરેજની અંદર લગભગ ત્રણેક લાખ લોકોની વસ્તી ધરાવે છે અને ભંડોળ તો કરોડો રૂપિયાના વેરા અમે ભરીએ છીએ. કરોડો રૂપિયાના વેરા ભરવા છતાં અમને કોઈ સુવિધા મળતી નથી. જેમ કે આ કામરેજ અમને તો એવું લાગે છે કે અમે કોઈ આ ભારતના નાગરિક ન હોય એટલી એવી અમને વ્યવસ્થા આપવામાં આવે છે.